ડેડિયાપાડાના ધારાસભ્ય લાંબા સમયથી જેલમાં બંધ છે અને જેલમાં બંધ છે ત્યારે હવે તેમના સમર્થકો દ્વારા આંદોલન કરવાના છે, જેને લઈને આજે તેમના સમર્થકો દ્વારા તેની જાહેરાત પણ કરવામાં આવી છે. કઈ પ્રકારે ચૈતર વસાવાના સમર્થનમાં હવે તેમના સમર્થકો આંદોલન કરવાના છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા લાંબા સમયથી વડોદરાની સેન્ટ્રલ જેલમાં બંધ છે. તેમની પર આરોપ હતો કે તેમણે ડેડિયાપાડામાં પ્રાંત ઓફિસમાં એટીવીટીની મિટિંગ હતી ત્યારે ભાજપના નેતા સાથે બોલાચાલી કરી, ત્યારબાદ વાત મારામારી સુધી પહોંચી અને જ્યારે આ મામલે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસ સહિતના કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો, ત્યારબાદ તેમની ધરપકડ પણ કરવામાં આવી અને આ મામલો જિલ્લા કોર્ટમાં પણ પહોંચ્યો હતો. ત્યાંથી ચૈતર વસાવાના જામીન નામંજૂર થયા હતા અને હવે જે આખો આ મામલો છે તે ગુજરાત હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો છે. ચૈતર વસાવાની જામીન અરજીને લઈને સુનાવણી બેથી ત્રણ વખત ગુજરાત હાઈકોર્ટમાં થઈ છે, પરંતુ તેમના જામીનને લઈને કોઈ નિર્ણય હજી આવ્યો નથી. તેને જ લઈને તાજેતરમાં જ ગોપાલ ઇટાલિયા દ્વારા પણ સરકાર ઉપર પ્રહાર કરવામાં આવ્યા હતા. સાથે જ આમ આદમી પાર્ટીના નેતાઓનું કહેવું છે કે જે પ્રકારે ડેડિયાપાડાના ધારાસભ્યો છે તે સરકારના જે ભ્રષ્ટાચારો છે તે ઉજાગર કરી રહ્યા હતા, તેને લઈને તેમની ઉપર કિન્નાખોરી રાખીને તેમને જેલમાં બંધ રાખવામાં આવી રહ્યા છે તેવા સતત આરોપો છે તે આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેની વચ્ચે હવે ભરૂચ જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ દ્વારા ચૈતર વસાવાના સમર્થનમાં આંદોલન કરવાના છે તેવી ચીમકી આપી છે અને પિયુષ પટેલ દ્વારા શું જાહેરાત કરવામાં આવી છે તેમને સાંભળીએ.
આજે ચૈતરભાઈ વસાવા જેઓ ડેડિયાપાડાના ધારાસભ્ય છે, છેલ્લા પચાસ દિવસથી આજે એમને બરોડા સેન્ટ્રલ જેલની અંદર રાખવામાં આવ્યા છે. ત્યારે આ ભાજપના ષડયંત્રને કેવી રીતે જનતાના જે પ્રતિનિધિ છે એને કેવી રીતે ફસાવા, કેવી રીતે તારીખો ઉપર તારીખ લેવી કોર્ટમાંથી ને કોર્ટને પણ ગુમરાહ કરી રહ્યા હોય એમ આ ભાજપના જે ફરિયાદી છે સંજયભાઈ વસાવા અને ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા જેઓ આજે વારંવાર એમ કહી રહ્યા છે કે ચૈતરભાઈને ફસાવવામાં અમારો હાથ નથી, ત્યારે આ સાંસદશ્રીને કહેવા માંગ્યું છું કે અગાઉ પણ તમને કીધું છે કે સીસીટીવી ફૂટેજ એના જાહેર કરાવો અને આદિવાસી સમાજ સાથે થતા અન્યાયને અટકાવો, પરંતુ આજે આદિવાસી સમાજના કોઈ એક નેતા ઊભા થાય છે અને આદિવાસી સમાજના જ્યારે પ્રશ્નોને હલ કરવા માટે નીકળે છે ત્યારે આ આદિવાસી સમાજને કેવી રીતે દબાવવો એ આ ભાજપ સરકાર હંમેશા ષડયંત્ર કરતી આવી છે ને આદિવાસી સમાજના કોઈ યુવા નેતાને ઊભા થવા દેવા માંગતી નથી, એવું સ્પષ્ટપણે આ ચૈતરભાઈ ઉપરના કેસથી ખબર પડે છે.
ત્યારે આજે ગુજરાતની અંદર આ ચૈતરભાઈ વસાવા એક લોકપ્રિય નેતા બની ચૂક્યા છે. આજે ખાલી આદિવાસી સમાજના જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની જનતાના દિલની અંદર સ્થાન લઈ લીધેલું આ ચૈતરભાઈ વસાવાએ આજે ચૈતરભાઈ વસાવાને કેવી રીતે દબાવવા, આદિવાસી સમાજનો અવાજ કેવી રીતે દબાવવો, અન્ય તમામ ક્ષેત્રે જોડાયેલા તમામ આંદોલનકારી જે વિદ્યાર્થીઓ હોય, ડોક્ટરો હોય, વકીલો હોય કે તમામ લોકો માટે અવાજ ઉઠાવતા ચૈતરભાઈ વસાવાને કેવી રીતે દબાવવા એનું હર હંમેશા ભાજપ ષડયંત્ર કરી રહી છે.
પચાસ દિવસ થયા ચૈતરભાઈ અંદર છે. તમારા લોકલાડીલા નેતા હોવા છતાં હજુ સુધી પચાસ દિવસમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કોઈ વિરોધ પ્રદર્શન કે જન આંદોલન કે એવું કેમ નથી કરતા ચૈતરભાઈના સમર્થન?
આ ભાજપ એટલી હદ સુધી આજે એમના નેતાઓ એટલી હદ સુધી આજે કોર્ટને પણ ગુમરાહ કરી રહ્યા છે. આજે અમારા કાર્યકર્તાઓના હોય કે પદાધિકારીના હોય કે ચૈતરભાઈના સમર્થકના કોઈ નિવેદન આવતા હોય, સ્વાભાવિક છે આજે લોકોના દિલની અંદર સ્થાન લીધેલું આજે ચૈતરભાઈ વસાવા છે, ત્યારે આજે એમના સમર્થનની અંદર કોઈ નિવેદન આવતા હોય તો એ નિવેદનો પણ આ લોકો કોર્ટની અંદર રજૂ કરી અને ચૈતરભાઈને વધુમાં વધુ સમય અંદર રખાય એવા પ્રયત્ન કરી રહી છે. એટલા જ માટે કોઈ પણ અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે લોકો આંદોલન કરવા માંગીએ છીએ, પરંતુ કોઈ કાયદો વ્યવસ્થા ખોરવાય એવી રીતે અમે કોઈ પણ પ્રકારના આંદોલન કરવા નથી માંગતા.
હવે આ જે ભાજપ સરકાર છે એમના હવે એમનું માનસિક સંતુલન ખોવાઈ ગયું છે, કેમ કે એમના જે મોટા મોટા કૌભાંડો છે ને અને ચૈતરભાઈએ જે કાઢેલા, તો હવે ચૈતરભાઈને જેલમાં મૂકી રાખવા માટે એ લોકો કેવા કેવા ષડયંત્ર રચે છે. એ આ સરકાર જે ગાંધીનગરમાં બેઠી છે એ ભૂલી ગઈ છે કે એમને જનતાએ કેમ ચૂંટીને મોકલ્યું છે. એના જનતાના કામો કરે છે, ફક્ત એમને કૌભાંડો કરતા આવડે છે. મનરેગાના કૌભાંડો હોય, શિષ્યવૃત્તિના કૌભાંડો હોય, બસ કરોડોમાં કૌભાંડો કરીને કેવી રીતે પોતાના ખાતા ભરે અને વિદેશોમાં મિલકતો વસાવે, આ બીજેપીની સરકાર અને એમના કાર્યકર્તાઓ, મંત્રીઓને એટલું જ આવડે છે. ચૈતરભાઈની જામીન ના થાય એવી રીતે કંઈ ના કંઈ ષડયંત્ર વિચારતા રહે છે. મને નથી લાગતું અમને ઊંઘ આવે છે. એ બસ ચૈતરભાઈને કેવી રીતે હેરાન કરીએ, એ અમારા કૌભાંડો કેવી રીતે કાઢ્યા, એમની હિંમત કેવી રીતે થઈ, આજ વિચારી વિચારીને આજે ભાજપ સરકાર છે ફક્ત તારીખો પર તારીખ અને તારીખો પર તારીખ જ લેવા માટે કંઈ ના કંઈ ષડયંત્ર રચતી રહે છે. અને અમારા ચૈતરભાઈ જે અમારા આદિવાસી સમાજના આગેવાન છે, એ અમારા આદિવાસીના હકની લડાઈ કરે છે. એક સામાન્ય માણસ જે બિચારો ખેડૂત માણસ હોય કે એક મજૂર માણસના પૈસા આજે ભાજપ કે કોંગ્રેસના લોકો ખાઈ જતા હતા, એને ઉજાગર કર્યું તો એમને એટલું પેટમાં દુખી ગયું કે ચૈતરભાઈના પાછળ પડી ગયા છે આ લોકો. એમને તો શરમ આવી જોઈએ કે આજ ને તો કાલે એમનો પણ ભાંડો ફૂટશે અને એ લોકો પણ જેલમાં જશે, ત્યારે એમને કોણ બચાવવામાં આવશે?
આટલા ચૈતરભાઈ તો ખોટો ખોટા ચૈતરભાઈ તો ખોટી રીતે ગુનો ના કર્યું હોય અને એવી રીતે એમને જેલમાં પૂરવામાં આવ્યું છે, ખોટા કેસીસ કરેલા છે. અને જે મર્ડરો છે, રેપિસ્ટ છે, બુટલેગર્સ છે, જે કૌભાંડો કરેલા છે, એ લોકોને એક એક બે બે દિવસમાં જામીન મળી જાય છે. આ કેવું ન્યાયતંત્ર છે? તો આ ન્યાયતંત્રના ખિલાફ આ સમાજ ઉઠે. આ ભાજપ સરકાર જેવી રીતે ખોટા ખોટા ષડયંત્ર રચીને એક ભોલી પ્રજાના પૈસા ખાઈ જાય છે અને એમને ઊંધું સીધું ભણાવે છે, તો અમારા ચૈતરભાઈને તમામ સમાજ, આદિવાસી સમાજ ટેકો આપો અને આ લડત અમે ચોક્કસ જારી રાખીશું અને ચૈતરભાઈને ન્યાય મળે અમે ચોક્કસથી આ લડત જારી રાખીશું.
ગુજરાતની એન્જિન ફેલ ભાજપની સરકારના ખેલ આજ ગુજરાત જોઈ રહ્યું છે. કૌભાંડીઓને બેલ અને આદિવાસી દીકરાને જેલ, આ જે ખેલ ભાજપે શરૂ કર્યા છે ને, એ સમજાઈ રહ્યું છે કે ભાજપને બીક લાગે છે. જે રાજકીય રીતે નથી પહોંચી શકતા એને આવી રીતે કાનૂનની આટીગુટીમાં નાખી એક આદિવાસી સમાજનું એક બુલંદ અવાજ એવા ચૈતરભાઈને બેલ ના મળે એટલે એટલું બધું આટું આટીગુટી કરી રહ્યા છે કાનૂનને હાથમાં રાખીને, એ સ્પષ્ટ ચિત્ર સાબિત થઈ ગયું છે. કારણ કે આપણા ગુજરાતમાં મર્ડર કરવાવાળાને, લૂંટવાવાળાને, ચોરી ચપાટી કરવાવાળાને, બળાત્કારીઓને, જાહેરમાં ખૂન ખરાબા કરવાવાળાને બેલ મળી જાય છે, પણ આદિવાસી દીકરાને બેલ નથી મળતી, એને જેલ મળે છે. આનાથી સ્પષ્ટ સાબિત થાય છે કે ભાજપ હવે રાજકીય રીતે નથી પહોંચી શકતું, બોખલાઈ ગયું છે, એને કોઈ રસ્તો નથી મળી રહ્યો, એટલે કાનૂનનો દુરુપયોગ કરી રહ્યું છે. પણ મારે આ ખાસ ભાજપને કહેવાનું છે કે આમ આદમી પાર્ટીનો યોદ્ધા, આદિવાસી સમાજના આ મજબૂત લડાયક ચૈતરભાઈ ડરવાવાળા નથી. આમ આદમી પાર્ટીનો કોઈ પણ લીડર ડરવાવાળો નથી. જનતા સાથે ખોટું થશે, જનતા સાથે અન્યાય કરશો તો અમે અવાજ ઉઠાવીશું. તમે ગરીબોના પૈસા લૂંટ્યા એ કૌભાંડને ચૈતરભાઈએ બહાર પાડ્યું, તો તમે કૌભાંડીઓને બેલ આપો છો અને ચૈતરભાઈને જેલ આપો છો. આ ગુજરાતની જનતા સમજી ગઈ છે. ભાજપને એટલું કહેવાનું છે કે અમે ડરવાવાળા નથી. હવે અમે ચેતી ચોક્કસ જાશું. હવે અમે તમારી કોઈ પણ કચેરીઓમાં જાશું ને અમે કેમેરા સાથે જાશું, અમે કેમેરાના લાઈવ સાથે જાશું. તમારા જેટલા પણ અધિકારીઓ છે એને કહી દેજો કે અમારો કેમેરો, અમારો મોબાઈલ કે અમારું લાઈવ બંધ કરાવવાની કોશિશ ના કરે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.